Sonalika DI 740 tractor વેચવાનું છે ભાઈને. વિડીયોમાં તમે જે sonalika 740 tractor જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો આવતા હોય તમને મળી જાય. બાકી તમે જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Sonalika DI 740 મોડલની વાત કરીએ તો મોડલ છે 2013નો સાતમો મહિનો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. 2013નો સાતમો મહિનો મોડલ જોવા મળી જાય છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ક્લિયર કટ સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. આગળના ટાયર તમને 70% જેવા જોવા મળી જાય છે, 60-70% જેવા આગળના ટાયર જોવા મળશે અને મીડિયમ કન્ડિશનમાં મોટા ટાયર છે, 35-40% જેવા મોટા ટાયર તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ક્યાંય સડો કે એવું કાંઈ છે નહીં. સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. તાત્કાલિક ધોરણે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, તો જલ્દી કરજો ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટરને વેચાતા વાર પણ નહીં લાગે. ટ્રેક્ટર માત્ર ને માત્ર 3400 કલાક ચાલેલું છે, 3400 કલાક ચાલેલું છે તેવું ભાઈનું કહેવું છે. જે તમે સોનાલિકા જોઈ શકો છો તે માત્ર ને માત્ર 3400 કલાક ચાલેલું છે, સાચવેલું ટ્રેક્ટર છે, 3400 કલાક જ ફરેલું ટ્રેક્ટર છે તેવું ભાઈનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,65,000. જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર તમને પોરબંદર જોવા મળી જશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો.